ભરૂચમાં કેબલ બ્રિજના નિર્માણ કાર્ય પૂર્ણ થયા બાદ ટ્રાફિકની સમસ્યામાં મહદ અંશે રાહત પ્રાપ્ત થઈ હતી. જો કે ફરી એકવાર હાઈવે અને શહેરના માર્ગ ખખડધજ બનતા તેમજ વર્ષોથી મા નર્મદા મૈયા બ્રિજની કામગીરી શરૂ હોવાને પગલે રોજિંદા ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે. આજે ફરી એકવાર પીક અવર્સમાં જ ભરૂચના ગોલ્ડન બ્રિજના બંને છેડા ઉપર ટ્રાફિક જામની સમસ્યાથી હવે સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ભરૂચમાં ફરી એકવાર ટ્રાફિક જામની સમસ્યાથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. દરરોજ સર્જાતી ટ્રાફિક જામની સમસ્યા સ્થાનિકો માટે માથાના દુખાવા સમાન બની ગઈ છે. ભરૂચમાં દરરોજ પીક અવર્સમાં ગોલ્ડન બ્રિજ તેમજ હાઈવે ઉપર ટ્રાફિક જામની સમસ્યાથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. દરરોજ સર્જાતી ટ્રાફિક જામની સમસ્યા છતાં તંત્ર કે સંબંધિત વિભાગ દ્વારા કાયમી ધોરણે નિરાકરણ લાવવામાં ન આવતા કામકાજ અર્થે જતા લોકો સમયસર નોકરી તેમજ વેપાર ધંધા પર પહોંચી શકતા નથી. Bharuch જિલ્લામાં કેબલ બ્રિજના નિર્માણ પહેલા દરરોજ ટ્રાફિક માટે કાળો કકરાટ સર્જાતો હતો. ભરૂચના ગોલ્ડન બ્રિજ તેમજ હાઈવે ઉપરથી પસાર થવું વાહન ચાલકો માટે કેબલ બ્રિજના નિર્માણ પહેલા માથાના દુખાવા સમાન હતું. વખતો વખત સ્થાનિકોની રજૂઆત બાદ અંતે કેબલ બ્રિજના નિર્માણ માટે પરવાનગી મળી. ત્યારબાદ વડાપ્રધાન દ્વારા કેબલ બ્રિજનું ખાતમુહૂર્ત કરી જિલ્લાવાસીઓની વર્ષો જૂની ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ આવશે તેવું આશ્વાસન આપ્યું હતું. કેબલ બ્રિજનું નિર્માણ કાર્ય પૂર્ણ થયા બાદ અને બ્રિજ વાહન ચાલકો માટે ખુલ્લો મુકાતા ટ્રાફિક જામની સમસ્યા મહદ અંશે રાહત થઈ હતી. જો કે ત્યારબાદ સરકાર દ્વારા પણ ઊંધા કાન પકડાવી બ્રિજ પહેલા ટોલ નાકા ખડકી દેવામાં આવ્યા. જો કે યુથ કોંગ્રેસના અથાગ પ્રયત્નો બાદ Bharuch જિલ્લાવાસીઓ માટે ટોલ ટેક્સ માફ કરવામાં આવ્યું. ચાલુ વર્ષે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી વચ્ચે શહેર તેમજ હાઈવેના માર્ગ હવે ખખડધજ બન્યા છે. વાહન ચાલકોના પૈડાની ગતિ ઘટી જતા હાઈવે તેમજ શહેરમાં રોજિંદા ટ્રાફિક જામની સમસ્યાનું નિર્માણ થવા લાગ્યું છે. સરદાર બ્રિજ પર થીગડા મારીને ફોર વ્હીલર માટે શરૂ કરી દેવામાં આવ્યું છે. જોકે ટ્રક ચાલકો ખખડધજ રસ્તા પરથી જ પસાર થઈ રહ્યા છે. ત્યારે ગોલ્ડન બ્રિજના સમાંતર બની રહેલા મા નર્મદા મૈયા બ્રિજનું કામ પણ વર્ષોથી ચાલી જ રહ્યું છે. બ્રિજને કોંગ્રેસે ભારે વિરોધ અને રજૂઆત બાદ 800 મીટર સુધી લંબાવવામાં પણ આવ્યું છે. જોકે બ્રિજના નિર્માણ કાર્યમાં વિલંબ થતા અને બ્રિજની કામગીરીને પગલે રોજિંદા ગોલ્ડન બ્રિજના બંને તરફ ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે. દરરોજ ટ્રાફિક જામ સર્જાતા સ્થાનિકો સાથે ટ્રાફિક પોલીસ પણ ત્રાહિમામ પોકારી ઉઠી છે. જોકે રોજિંદા સર્જાતા ટ્રાફિક જામની સમસ્યા છતાં તંત્ર કે જવાબદાર અધિકારીઓ અને ભરૂચના રાજકીય નેતાઓએ પણ રસ લેવાનું છોડી દેતા દરરોજ ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ રહી છે. દરરોજ સ્થાનિકોને પડતી તકલીફને લઈને તેમજ ધંધા રોજગાર અને નોકરી ઉપર જવા માટે થતા વિલંબને લઈને સ્થાનિકોમાં પણ જનપ્રતિનિધિ તેમજ અધિકારીઓ પ્રત્યે રોષ ભભૂકી ઉઠ્યો છે.